અલે આ તો એ છોકરા કોણ લાવજે લાવજે. હવે હું કહેતો તો મારે દુકાનની પછી બીડી લે જા હો, લઈને આય હાલ જ, હાલ જ આવજે પાછું.
એટલે કેલાજી, હારું પૈસા નહીં ને ધંધો મળતો નહીં ને હું શું કરવું? હારું છો કોઈક આઈડિયા હોય તો લાવો કે.
શું કરશું તો? કોક બે નંબર you કરીએ.
હા, ગમે તે કરો પણ પૈસા કમાવાનો તુક્કો શું જો.
માર જોડે જબરજસ્ત એક આઈડિયા આવ્યો મગજમાં.
કેવું છે તાન, કેવું છે?
આપણો આર્યો ને, આ પેલા શિવનજી રે ને, એ રહ્યા રૂપિયા વાળા હે.
ઓહો ઓહો, શોવનજી પેલા ગામના પેલા ડેપોટી ડેલીગઢ
ઓવ ઓવ, એ પેલા ડેપો હાલ તો ઘણો રૂપિયો ઈવન જોડે, અને ઈવન છોકરાને આપણે ઉઠાઈએ.
એવું? હા, તો તો ખરું.
અત્યારે એ રહ્યો એટલામાં ચોક રમતો છે ને દુકાન જતો હશે.
અને હોભળો કે એનું ઉઠાઈને પછી પાંચ લાખ રૂપિયા માં
હા હા, પાંચ લાખ રૂપિયા એ તો પૈસા વાળી પાલટી હાલ દે પૈસા આપણને પાસે, અને બીવાય છે જબ્બર પાછું.
તે હોભળો, હા, બે લાખ તમારા, બે લાખ મારા અને લાખ રૂપિયા તો ધર્માતા કહી દેવું કે આપણને આપણને પાપ ના લાગે પાછું.
હા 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 દોન કરી દેવું મંદિરમાં. હા, પાપ ના લાગે. લ્યો ના.
હં, અને આપણો છોકરાને કોઈ મારી નહીં નાખવું.
હા હાલ લ્યો.
હં, બીક જ આ રાખવી.
શ્યામ કાકા, શ્યામ કાકા, તાર છોકરા ગુંડા પાડી ગયા.
હા ચો ના હતા?
રૂમાલ બાંધેલા હતા, આમ બાઇકની પેઢી નંબર ખબર નતું.
લે તારી માં છોકરા લઈ ગયા હે, મારા હવે કોક કરવું પડશે. અલે આ જગોજી તો દેખાતા નહીં ને. ચોય ચોય જાય છે જગા જગાજી લે. એ જગાજી, આ આ છોકરો અલે પેલા જગાજી બાળ્યા હતા ચોકણ હે?
ઓ હાલ જ તો. અરે આ બાઇક તો પડ્યું.
અલે આ ચોય દેખાતા જ નહીં, લાવજે હું જઉં. અલે આ આ રે ને જગાજી, હું તો હેતરમાં ખોરતો હતો તમને.
અરે આવો આવો શોનજી, આવો આવો. ઓહો, તૈયાર થઈને આવી ગયા?
તારે આ પૈસાનું સેટિંગ કર્યું હોય શું કરે તાન?
પૈસા પૈસા પૈસાનું સેટિંગ કર્યું છે, બરોબર છે, પણ આપણે વાત કહું પોલીસમાં જોઈન કરીને જઈએ, કારણ કે ચમ ખબર છે, પોલીસમાં જોઈન કરવાની જરૂરિયાત છે.
હા હા,
કાલ ચેડી વાત કહું કદાચ તને રે હા ના કરે અને હુમલો કરે, આ તો કિડનેપર વાત તો આપણો ના મેળવે.
ના ના વાત સાચી છે. પોલીસ ને જોઈન કરજે પણ મારા છોકરાને કોઈ થવું ના તો.
ઓવા આ આ છોકરાને તો કશું નહીં થવા દઉં, પણ આપણે એટલા બદલા આપણે પેલું મારું બાઈક પડ્યું, હેડો જો પેલું પડ્યું બાઈક.
હો હા હેડો. હા બાઈક લઈને જી હેડો, પણ મારા છોકરાને કોઈ થવું ના તો.
હા હા, કશો વાંધો નહીં હો.
હો હા હેડો.
હા હેડો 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 જી.
હા
આપણે આ બાઈક પડ્યું, આપણે બાઈક લઈને પહેલા આપણે પોલીસને જોઈન કરીએ.
હા હા હેડો જોઈન કરીએ.
કે ફોન કરવો છે?
ફોન કરી દેજો પેલા, શું કેવું થાય પોલીસ વાળાને જોઈન કરી દો.
આ પોલીસ સ્ટેશનમાં ફોન કરીએ પહેલા. બરોબર બરોબર, ફોન કરીએ, ફોન કરીને પછી જ જઈએ, બરોબર?
હા ફોન કરીને કયો.
ફોન કરી દઈએ.
મારે તો મારા છોકરાને બહુ ચિંતા થાય, કશું કોઈ કરું ના તો સારી વાત છે.
અરે કશું કોઈ ચિંતા ના કરતા, હું બેઠો છું. વાત કશું કોઈ કશું કોઈ નહીં કરે, હું બેઠો છું, હું બેઠો છું.
એક ના એક છે.
આ ફોન કરું. હાલો, હા સાહેબ, કેટલા હતા? થોડું કોમ હતું સાહેબ.
હા કરણસિંહ, હા થોડું કોમ હતું, રાતે થોડો પ્રોબ્લેમ બની ગયો છે, તે તમારે મારા પાસે આવવું પડશે ને. તો એ વાતો આપણા મલેકપુરનું નાળું ખરું ને, એ નાળા તમે આવો, થોડી વાત પહેલી વાત કરી લઈએ હો. હા તો આવો થાય, હું અમે આવીએ છીએ. ચલો આ કુટર પર બેસીએ, ચલો હેડો હેડો ભાઈ સોનજી હેડો.
હા કીધું ફોન કર્યો ને?
આવો ફોન કર્યો કર્યો, હેડો બેસી દેજો, બેસી દો, હેડો ફટ લઈને બેસી દો, હેડો.
હા હેડ તાન. હા જવા દેજો જલ્દી, મારા માં છોકરાને બહુ ચિંતા થાય.
હલો, આપણે પેલા જગ્ગાજીનો ફોન આવ્યો છે અને એમનો કોઈક પ્રોબ્લેમ થયો છે, તે શું છે આપણે ત્યાં જઈએ અને એમને શું પ્રોબ્લેમ છે તેમને સોલ્વ કરવા તો જવું જ પડશે, કારણ કે એ મારા ખાસ મિત્ર છે યાર.
હા, મલેકપુર વાળા જગોજી લેવડા તાન સાહેબ, મલેકપુર વાળા જગાજી ફોન આવ્યો તો જવું પડશે તાર.
હા, મલેકપુરવાળા જ જગોજી. ચાલો તો ચાલો હેડો. હા ચાલો,
ચાલો જાદુ સાહેબ,
જવા દો.
આવો આવો સાહેબ આવો. હા
હા હા સાહેબ,
હા
અમે સાહેબ એક પ્રોબ્લેમ બન્યો હતો.
કેવો પ્રોબ્લેમ હતો સાહેબ?
આ ભાઈ રહ્યો ને, આ ભાઈનો બાબલો છે અને આ કિડનેપરો ખરા ને વાતું કાલે રાત્રે વાતું ઉઠાઈ લીધો હતો છોકરાને.
બરોબર બરોબર,
આ રોડ પર બીડીઓ લેવા જતો હતો છોકરો, દુકાન જતો હતો અને મારી જ દુકાન આવતો હતો, મારી જ દુકાન આવતો હતો ને વચમાંથી વાતો ઉપાડી લીધો છે.
હા બરોબર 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 બરોબર
એના માટે તમને લઈ જવા સાથે તે તમે વાતું આજુબાજુ રહો, તમે આજુબાજુ ઘેરામાં રહો અને અમે આ પેમેન્ટ લઈ નીકળી જઈએ છીએ.
બરોબર
એને પેમેન્ટ મગાવી કે પાંચ લાખ રૂપિયા.
મારા છોકરા કોઈ ના થવું જો સાહેબ.
હા ધમકી આપી દે એમ કે પાંચ હજાર રૂપિયા લાવો, અરે પાંચ લાખ રૂપિયા લાવો. અને એને મેં પોચ નહીં સો લાખ હાલવા દે, પણ છોકરાને ઓગળી કીધું ના ડાળતા.
બરોબર. જગાજી, આ કિડનેપરોનો હવે આ ધંધો જ એવો થઈ ગયો છે કે નાના નાના બાળકોને કિડનેપ કરી જાય છે અને એમના મા બાપ જોડે ખોટા ખોટા રૂપિયા માગીને એમને હેરાનગતિ કરે છે.
હમ કરી જાય છે. સાચું સાહેબ, સાચી વાત છે, સાચી વાત છે સાહેબ,
એટલે હવે તો ગુજરાતમાં પોલીસ એટલી સજ્જ થઈ ગઈ છે
હા
સાચું સાચું.
કે અમે કોઈ પાસે આવો બનાવ બનશે નહીં એવી અમે પોલીસ વતીથી ખાતરી લઈએ છીએ.
હા હા
હા
અને ચલો, કઈ બાજુ છે?
હા, પણ તમારે આપવું પડશે સાહેબ. એમને કીધું તો પાઇપો છે, પાઇપો, અરે આ
બરોબર
આ બાજુ અડ્ડો છે, પાઇપો થી પેલ બાજુ અડ્ડો છે.
જંગલમાં પાઇપો છે, જંગલમાં પાઇપો પડી છે.
બરોબર બરોબર
હા
આ પોણી જેને નાખેલી છે ને આપણા ભાઈને, સરદારભાઈને આ લાઈન નાખી
બરોબર બરોબર બરોબર
હા
એરીએ પાઇપોના એમ કે ઓઠા અમારો અડ્ડો છે,
અડ્ડો છે એમ કેતા હતા.
બરોબર.
એ અડ્ડા એમ કે અમે બેઠા છીએ એમ કહેતા હતા.
હા તો મારા પાસે એક આઈડિયા છે, બરોબર?
હા બોલો બોલો.
હા
તો તમે પેલા રૂપિયા લઈને બંને જણા જાઓ, બરોબર?
હા
હમ બરોબર.
એમને ખબર પડી જશે કે અમને પોલીસને જાણ કરી છે તો પાછા ભાગી જશે.
સાચું સાચું સાહેબ, સાચું સાહેબ.
તો તમે આગળ જાઓ, અમે પાછળથી આવીએ છીએ.
હમ
હા
અને એ હા,
હા સાહેબ, એટલે અમે પેમેન્ટ આપતા હોય અને તમે વાંચો આવી જાઓ.
અને તમે આવી જાઓ
એ હરામખોરોને પકડી પકડીને મારી મારીને સોડિયો ઉતારી
તમારે ખબર ના પડી જો.
હા અરે સાહેબ, તમે એકલા પડતા હોય, તમે એકલા પડતા એક બે માણસ તમારા વાંચો કોઈ સાદા માણસો હોય એને લાવી ગયો એટલે
નાખવી તો એમને જિંદગીની ફોન થઈ જાય. ના,
લાવી દો.
વાતો.
અમારે અમે બે બરોબર છીએ, કોઈની અમારી જરૂર નથી.
હા
બરોબર.
અમે બે એમને પકડી જ પાડીશું
હા
હા
અને જેલના સળિયા પાછળ એમને ધકેલી જ દેશું.
હમ
બરોબર.
અને એ તમને ખાતરી આપું છું કે તમારું બાળક તમને સલામતીથી તમને પાછું મેળવી આલશે.
તો હા કેટલા છો તમે?
હા, એવું છે. પૈસા તો અમે ભાઈ વાત તો, હેલો, હું શું કહું છું, પૈસા તો ભાઈ લઈને જ આવ્યો છે અને હું લઈને તમને રૂબરૂ પૈસા આપી દઉં છું અને છોકરો એમને આપી દેજો, કોઈ માર્યો બાર્યો જ નથી ને? હા તો ચલો હેડો, અમે આયા. હો, એ સારું સારું, ચલો મૂકો. સાહેબ, શું છે ખબર છે?
હા, બોલો બોલો.
આ એમનો આ પાઇપો રહ્યો ને ત્યાં આગળ જ એમનો અડ્ડો છે, બરોબર?
બરોબર. બરોબર બરોબર
એમનો અડ્ડો રહ્યો ને એટલે તમે વાતો આજુબાજુ કર્યો, આટલામાં જ એરિયા બેઠા છીએ, તમે આજુબાજુ થઈ ગયો, બરોબર?
બરોબર બરોબર
અને અમે પેમેન્ટ હાલ તો થોડી વાર કરશું, એટલે તમારે પેમેન્ટ હાલ પેમેન્ટ જ જવા ના દેતા અને છોકરો, બરોબર ને?
બરોબર. ના, કશું ના જાય જગાજી, તમારો છોકરો પણ સલામતીથી આવશે.
એટલે તમે સાહેબ વાતો આવી જાઓ, બરોબર છે?
હા, તો એક કામ કરો,
હા, તમે તમારી સેફ્ટી વાતો થઈ કરી નાખો, તમારા માણસો રહ્યા.
તમે એક કામ કરો, પહેલાં તમે નીકળો પાછળથી, એમને વાતે વાળો અને જેવા અમને તક મળે એવી અમને તેમને ઝડપી પાડીશું ને તમારા છોકરાને પણ લઈ લઈએ.
બરોબર. હમ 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 હા હા, બસ બસ, ઓકે સાહેબ.
બરોબર?
હો, ચલો અમે જઈએ.
તો ચલો નીકળો, અમે આવીએ.
હા ચલો,
કેટલા રહ્યા પેલા પૈસા લઈને આવી જાય જલ્દી, પેલો છોકરો આપણો પાછો આલવાનો તો આવી જાઓ જલ્દી, હું બેઠો ઈ કણ હો. એ હાર.
હેડજો, આપણે નીકળી જઈએ. હેડો જલ્દી હેડો ભાઈ, અમે પેમેન્ટ લઈને તો આવી જાય છીએ.
હા તો એટલા જ ઉભા રહો.
છોકરું અમારું,
છોકરું આવી રહ્યું તમારે, પેલા ઠેલો લા પેમેન્ટ મને ચેક કરવા દે પેલા.
હા પણ છોકરું બતાવો અમને, બતાવો કે બહાર બતાવો યાર, પેમેન્ટ આપીએ છીએ,
પેલા છોકરું મારું આલી દો.
ઉભા રહો તમે, એટલા જ રહેજો.
છોકરું બતાવો.
કાકા કાકા.
આ રહ્યું તમારું છોકરું.
હા હા બટી,
હા આયો મારું છોકરું.
આ પેમેન્ટ લાવો પેલા.
હા, તમે કોઈ કર્યું તો નહીં કે?
હા પેમેન્ટ આપીએ તમને, ગણીને જ પેમેન્ટ, ગણીને જ
મને
હા હા
આપીએ
બતાવજે.
પેમેન્ટ લાવો.
તમને, ગણીને જ પેમેન્ટ આપીએ છીએ, બરાબર?
હા, કશું મારે જ નતો કે
કોઈ ઇનામ તમને રાખવાના નથી, તમને ગણીને જ પેમેન્ટ અમે આપી દઈએ છીએ તમારું પેમેન્ટ.
પૈસા આપી દે.
જો આ પેમેન્ટ આ ગણ ગણી લો, ગણી ગણી વાતો લઈ લો, ગણી ગણી
ઓય અત્યારે બકા તું તને કોઈ મારે તો નતો કે?
જો તમે એમ નીકળી જાઓ અહીંથી.
પેમેન્ટ. ના પણ તમને પેમેન્ટ ગણીને આપી દઉં ને બીજું.
હા એ તો ગણી લેવું અમે એમ.
હા ગણી લો.
તઈ નીકળી જાઓ, થેલો આલ દો.
હા એને જોઈ લો, આ થેલો આપી દો
ખબરદાર કોઈ હાલવાની કોશિશ કરી તો
પેમેન્ટ.
જગાજી.
હા ચાલ ભાઈ,
તમે તમારું જગાજી છોકરાને લઈ લીધું? હા, પૈસા લઈ લો.
છોકરાને લઈ લો ભાઈ, છોકરાને મારા છોકરા.
ખબરદાર છો અમને
ચલો સાહેબ, તમે તમારી રીતે લેતા
હે બકા, આપડા આબા છે.
કાજલ,
હો.
હા
તું તો બહુ મોટો કિડનેપર છે, તને સાલા આવા ધંધા કરે છે સાલા.
સાહેબ મારે ખાવા કોઈ નહીં અને એટલા હું કિડનેપરનો ધંધો કરું, મારા કાંઈ બીજો તો નાહી ગયો, મને છેતરી, મને શીખવાડ્યું તું એને પણ નાહી ગયો.
આ ખોટું બોલે છે સાલો.
આ બધું ખોટું બોલે સાલા, ખોટું બોલે છે.
ના ના સાહેબ સાચું બોલું, સાચું બોલું સાહેબ.
સાચું બોલ તું, પૈસા લે.
માર સાલા માર.
સાહેબ સાચું બોલું.
સાચું બોલ, સાચું બોલે.
હા સાહેબ સાચું બોલું. સાહેબ આગળ રવા દો, સાચું બોલું સાહેબ.
ચલ, તને તો જેલમાં જ ધકેલવો પડશે,
આમાંથી આવો ધંધો ના મન છોડી દો, આમાંથી આવો ધંધો નહીં કરું, હું મજૂરી
ના ના, તને જેલમાં
તને તો જેલમાં જ
કર્યો યાર.
હરિયા ગણવા પડે.
ધકેલવો.
ના ના અમે મજૂરી કર્યો, આવો ધંધો નહીં કરું કદી
ચાલ
સાહેબ. અમે મજૂરી કરી યાર, નહીં કરી નહીં.
ચાલ, હજી હેડી નહીં એકતો પાછો.
ચાલ, બે બેસી જા, ચાલ બેસી જા. અરે બેસી જા. અરે યસ, ચલો લઈ લઉં અને
બેઠા સાહેબ.
હા જવા દો.
અને આ જગાજી સારું થયું તમારે પોલીસની ઓળખાણ ના લીધે મારો છોકરો બચી ગયો.
પણ સોવનજી સોવનજી ઓળખાણ તો રાખવી પડે પોલીસ સ્ટેશન નહીં તો કોઈ બી જગ્યાએ કયો ને, કોઈ બી જગ્યાએ ઓળખાણ તો આપણા સંબંધો રાખશે વાર.
હા
એટલે વાત પોલીસ છે ને પોલીસ એની ઓળખાણ હતી ને આપણા મિત્ર હતા, તે વાતો તમારું કામ ના કરી આલ્યું.
સંબંધ હા હા એવું હશે. હા મારા પૈસા બચાવી નાખ્યા ને તમે તો.
પણ વાસ્તવમાં તમને કહું, તમારે પેલો છોકરો તમને બતાવ્યું તાણે તો મારા પાસે હતા ને, કોઈક છોકરો નતો તમારે કોક?
ઓવા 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 બાબા છોકરો કોક બતા પેલો રહ્યો ને એ અમે કોઈ હીરો આવતો હતો અમાય ભાઈ
ચો હા, oh my oh my oh my ઓમાય, એ છોકરો આવે ને, હા હા, તે તે જ બતાવ્યો હતો ને ભાઈ.
આવો આને બતાવ્યો તો મને તો,
ઓવે.
આ ભાઈને કહેવાનો છોકરો ઉઠાવતા તે જ જોયા હતા ને પેલો બુટલે કરવાનો.
ઓવે.
આવો આને બતાવ્યો તો.
હા હા, અને તમે મને કીધું એટલે વાતો આપણને તો જેટલી આપણાથી વાતો જેટલી મહેનત થઈ એટલી કરી, અને તમારો છોકરો વાતો તમારો છોકરો હાજો તાજો અમે લાયા સાહેબ, બરોબર ને?
હા અમે તો કીધું. હા આ અરે મારો છોકરો હાથો તાતો આવી ગયો. હા
આ છોકરાને વાતો હાજો તને માર્યો તો ભાઈ?
ના.
નહીં માર્યો ને? લગી તને ખવડાવ્યું તો ને?
નહીં માર્યો
હા.
ખવડાવ્યું તું તને?
તને ખબર આવી તું ને
હા, માર્યો જ નહીં ને કતી એ.
ના.
અને રાતે ક્યાં ઊંઘાડ્યા તને?
ઈ કઈ.
આ પાઇપમાં પાઇપમાં એ જ વાત તો પાઇપમાં ઊંઘ્યા હોય તો વાત બુટલે કરો પાઇપમાં જ ઊંઘ્યા હોય કે, એટલે આ જંગલમાં નહીં ને?
પાઇપા મંગાવ્યો તો. હા હા કોઈ મોઢું મોઢું દબાઈ નતું વખત તને?
ના.
હા હો
હાજો તાજો લાવે છે. અમે સાહેબને વાત કરવી પડશે, સાહેબને વાત કરીને પૂછી લઉં કે સાહેબ આ તો રંગે સંગે છોકરાને માર્યો નહીં પણ બહુ સારું કર્યું, પેલાને શું તમે સાહેબ કર્યું છે એમ પૂછી લો ને.
સાહેબ ને હા કરી દે.
પૂછી લઈએ, ઉભા રહો, ચાલુ ફોન કરીએ.
હા બોલો.
હા સાહેબ, હલો, હાજી સાહેબ, શું છે બોલો? પેલા ભાઈને શું કર્યું?
મજામાં મજામાં.
મજામાં સાહેબ?
એ ભાઈને તો જેલમાં ગાળી દીધો ભાઈ.
તમે બહુ સરસ કામ કર્યું છે સાહેબ, બહુ સરસ કામ કર્યું. તમારા છોકરાને ઓગળી તો અડાડી નહીં કિડની પર હો, એને માર્યો તો એક લગીને ખવડાવ્યું પીવડાવ્યું છે, ઊંઘાડ્યો છે ઊંઘાડ્યો છે પણ જંગલમાં ઊંઘાડ્યો તો બરાબર, કારણ કે ઈવન તો ઘર હોય જ ના, જંગલમાં જ હોય કે.
બરોબર.
એટલે સાહેબ તમે બહુ વાતો તમે વાતો જે મહેનત કરીને એ ખૂબ ખૂબ આભાર છે તમારો.
ના જગાજી, એવું નથી. અમારી તો ફરજ આવે છે કે તમારા જેવા લોકોને અમારે જનતાની મદદ કરવી પડે અને અમારો અમારી ફરજ છે, પોલીસ સરકારની એક ફરજ છે અમારી.
હમ હમ સાચી વાત છે સાહેબ, સાચું સાચું સાહેબ સાચું. એટલે સાહેબ હું છે ખબર છે, કારણ કે થોડી ઘણી ઓળખાણ ના હોય તો સાહેબ આ તો અત્યારે વાતો ઓળખાણ વાળા તો કશું સજ નહીં, ઓળખાણ હોય એટલે વાતો બધું થાય એમ, ઓળખાણ વાળા કશું થતું નહીં સાહેબ.
હા જગાજી, એ વાત તો સાચી છે કે તમારા ને મારા સંબંધો હતા તે અમે ઝડપથી આવી શક્યા સાહેબ.
હમ હા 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 હા, એટલે સંબંધની વાત જુદી છે સાહેબ, સંબંધ હોય એટલે વાતો કામકાજ બધું પૂરું થઈ જાય એમ, બરોબર.
અને જગાજી, કોઈ પણ દિવસ જરૂર પડે તો અમને જરૂર કોલ કરજો, અમે તમારા માટે અડધી રાતે પણ આવી જઈશું.
હમ હા હા સાહેબ, આ તો હાજી હાજી સાહેબ હો, ઓકે સાહેબ.
હા.
લો ચૌહાણજી, આમાં તમારું તમારું છેતર કેટલા છે?
હા હા અમારે તો આ રહ્યું ને હોમું.
હા, આ છોકરાને લઈ લો, આ છોકરા
હા અમે લઈ હેડે હે છોકરા.
જો ભાઈ આવજો ને, અમે ચો રોડ ઉપર રખડતો ના હો એવી રીતે, અને કોઈ આવે ને બાઇક બાઇક લઈને આવતો હોય ને કોઈ તો વાતો આપણા હાથવીને હેડવાનું હો ને.
હો આ તો ઘેર જઈને બેહવાનું નહીં, હાચવીને હેડવાનું હોય ને.
શું કીધું? લો શોભનજી આવજો હો, હો જો આવજો આવજો, જો
હા હો આવજો. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે છોકરાને બતાવી નાખ્યું હો.
હા કશો વાંધો નહીં હો.